ન તાતો ન માતા ન બંધુર્ન દાતા, ન પુત્રો ન પુત્રી ન ભૃત્યો ન ભર્તા, ન જાયા ન વિદ્યા ન વૃત્તિર્મમૈવ ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની, ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. ભારત વર્ષ અંતર્ગત સનાતન ધર્મમાં કુલ ચાર નવરાત્રી આવે છે, જેમાં ચૈત્ર અને શારદીય નવરાત્રી ઉપરાંત બે ગુપ્ત નવરાત્રી પણ છે. એક ગુપ્ત નવરાત્રી માહ મહિનામાં આવે છે, જ્યારે બીજી અષાઢ મહિનામાં આવે છે. ચૈત્ર અને શારદીય નવરાત્રી દરમિયાન મા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે, જ્યારે ગુપ્ત નવરાત્રી દરમિયાન મા કાલી અને દસ મહાવિદ્યાઓની ગુપ્ત રીતે પૂજા કરવામાં આવે છે. આ નવરાત્રી દરમિયાન માતાની આરાધના કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. નમસ્કાર, ઝી મીડિયાના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું છું બંસી. આજે વાત કરીશું આવનારી અષાઢ માસની ગુપ્ત નવરાત્રિ વિશે. અષાઢ માસની ગુપ્ત નવરાત્રિ છ જુલાઈથી શરૂ થશે અને આ નવરાત્રિનું અનેરું મહત્વ છે. કહે છે કે મા જગદંબાની ઉપાસનાથી દરેક કાર્ય સિદ્ધ થાય છે અને મા જગદંબાના આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. ગુપ્ત નવરાત્રિના મહત્વ વિશે હું તમને જણાવીશ. ભક્તિ અને સેવાથી પ્રસન્ન થઈને માતા દુર્લભ અને અનુપમ શક્તિનું વરદાન આપે છે, સાથે જ બધી ઈચ્છાઓ સિદ્ધ કરે છે. ગુપ્ત નવરાત્રિ દરમિયાન શું કરવું અને શું ન કરવું તે અમે જણાવીશું. એવું માનવામાં આવે છે કે નવ દિવસ સુધી બ્રહ્મચર્યના નિયમનું પાલન કરવું જોઈએ. આ દિવસોમાં તામસિક ભોજન લેવાનું ટાળવું જોઈએ. જ્યોતિષ અનુસાર કુશની સાદડી પર સૂવું જોઈએ. ગુપ્ત નવરાત્રિ દરમિયાન પીળા કે લાલ વસ્ત્રો પહેરવા જોઈએ. નિર્જળા કે ફલાહાર રહીને ઉપવાસ રાખવો જોઈએ. સાચા હૃદયથી માતાની પૂજા કરવી જોઈએ. આ દિવસોમાં લસણ ડુંગળીનું સેવન ટાળવું જોઈએ. માતા પિતાની સેવા અને આદર કરવો જોઈએ. સાથે જ માતાનું ધ્યાન કરવાથી ભવોભવના દુઃખોમાંથી મુક્તિ મળે છે. તો કેવી લાગી તમને આ જાણકારી અને તમે આ ગુપ્ત નવરાત્રિમાં કેવી રીતે માતાની પૂજા કરશો, મને કોમેન્ટ્સમાં જણાવો અને જોડાયેલા રહો ઝી મીડિયા સાથે. નમસ્કાર.